ઊંચા વળતરની લાલચ આપી રોકાણકારો સાથે કરોડો રૂપિયાની ઠગાઈ આચરનાર શાહ દંપતીને ફરી ધરપકડ કરાઈ છે. 98.50 લાખની કાપોદ્રા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદમાં ઇકોસેલ દ્વારા ધરપકડ કરાઈ. surat શહેરની આર્થિક ગુન્હા નિવારણ શાખાએ ઊંચા વળતરની લાલચ આપી રોકાણકારો સાથે લગભગ 1 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરનાર શાહ દંપતીની ધરપકડ કરી છે. વાત એમ છે કે ફરિયાદી મિલન ભરતભાઈ ભાતિયાની ફરિયાદના આધારે આ દંપતી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધવામાં આવ્યો છે. આરોપી દંપતીએ તારીખ 18/11/2022થી રોકાણકારોને આકર્ષવા માટે એક પૂર્વ આયોજિત કાવતરું રચ્યું. રોકાણ પર 42 દિવસમાં 5%, 65 દિવસમાં 8%, 100 દિવસમાં 12% જેવું ઊંચું વળતર આપવાની લોભામણી વાતો કરતા હતા. રોકાણકારોનો વિશ્વાસ જીતવા માટે આ કંપની સેબીમાં રજિસ્ટર ન હોવા છતાં પણ તેઓ સેબીમાં રજિસ્ટર હોવાનું ખોટું જણાવી લોકોને ગેરમાર્ગે દોરતા. હાર્દિક કુમાર અશોકભાઈ શાહ, તેમની પત્ની પૂજાબેન શાહ, શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીના માલિક અને વહીવટી કરતા છે. શરૂઆતમાં થોડા રોકાણકારોને વળતર ચૂકવી મોટા રોકાણોને આકર્ષ્યા બાદ દંપતીએ ચૂકવણી બંધ કરી. ફરિયાદીની વિગતો મુજબ ફરિયાદીના 30 લાખ અને અન્યના 68,50,000 મળી કુલ 98,50,000નું રોકાણ વળતર મુદ્દલ પરત કર્યા વિના ડૂબાડી દીધા. ફરિયાદીએ પોતાના રોકાયેલા રૂપિયાની ઉઘરાણી કરી ત્યારે આરોપી હાર્દિક શાહે ઉશ્કેરાઈ જઈ માત્ર ગાળાગાળી જ નહોતી કરી, પરંતુ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. આર્થિક ગુન્હા નિવારણ શાખાએ ગંભીરતાથી આ કેસમાં તપાસ હાથ ધરી આરોપી હાર્દિક કુમાર શાહ અને પૂજાબેન શાહની ધરપકડ કરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.